સિહોર એલ.ડી. મુની હાઇસ્કુલ ખાતે the સિહોર એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ નવીનચંદ્ર મહેતાની પુણ્યતિથિ નિમિત્તે અનેક કાર્યક્રમો યોજાયા.
સિહોર શ્રી એલ.ડી. મુની હાઇસ્કુલ ખાતે the સિહોર એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ શ્રી સ્વ. શ્રી નવીનચંદ્ર જયંતીલાલ મહેતા, બાબા કાકા ના પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે સ્કૂલ ખાતે ચતુર્વિધ કાર્યક્રમ યોજાયો, જેમાં સંસ્થાના મંત્રી શ્રી અશ્વિનભાઈ ગોરડિયા, ધનવંતભાઈ શાહ, નીરવભાઈ મહેતા, પન્નાબેન મહેતા, જગુભાઈ મહેતા, શાલિની મહેતા, એડવોકેટ ઇલાબેન જાની, પૂર્વ આચાર્ય યુડી ભાલ સાહેબ, નિવૃત્ત ક્લાર્ક હર્ષદભાઈ બાંભણિયાની ઉપસ્થિતિમાં શાળા રમતોત્સવ, નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, ચિત્રકલા સહિત કાર્યક્રમ યોજાયેલ, જેમાં તમામ સ્પર્ધક વિજેતાઓને ઇનામો આપવામાં આવ્યા.
જો તમે સાંભળો તો એ પ્રમુખશ્રી
से फकीर है, फिर भी यारो दिल के गम अमीर है। સોનાની સુગંધ ફેલાવી ગયા.
જીવન સુગંધી બને, એક જ અરમાન છે મને, મારું જીવન સુગંધી બને. તડકા છાયા.
એમનો મહત્તમ ફાળો છે એવા શ્રી સ્વર્ગસ્થ નવીનચંદ્ર જે મહેતા, એટલે કે આપણા પૂજ્ય બાબા કાકા, એની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે આજે આપણી શાળામાં આ ચતુર્વિધ કાર્યક્રમ રાખેલો છે. આ કાર્યક્રમમાં પધારેલ માનવતા મહેમાનો શ્રી નીરવભાઈ મહેતા, શ્રી ઇલાબેન જાની તેમજ પ્રેસ રિપોર્ટર શ્રી હરીશભાઈ પ્રવાર, માં ભાગ લેનાર દરેક વિદ્યાર્થીઓને શાળા પરિવાર અને આચાર્ય શ્રી વતી ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
એવા બાબા કાકાની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે આપણે આ ચતુર્વિધ કાર્યક્રમમાં ભેગા થયા છીએ. ભીની ભીની ઘણી ઈચ્છાઓને ત્યાં દાટી છે. આ તમારા રમતોત્સવને ખુલ્લો મુકાઈ રહ્યો.
તાળીઓથી બધા બાળકો.
આવી જાય.
આપણે તાળી પાડો, આપણે તાળી પાડો.
काफी बढ़िया फील्डिंग का प्रदर्शन, अच्छी throw, direct stump, football cricket है। स्टंपिंग यहाँ पे एक्स्ट्रा रन नहीं है वाइड के। टीम येलो का और बाउंस गेंद थी हो रहा है। देखते हैं खिलाड़ी अपनी आंखें जमाते हुए जमा सकते हैं कि नहीं। ये काफी मुश्किल गेम है, यहाँ बिना बैट के खेलना है। और यहाँ पे मैच जीतना हो रिक्वायर रन रेट बढ़ती हुई। फिर set to the fielder and good running. तीसरा खिलाड़ी रन आउट हो चुका है। ओके, टू ओवर कंप्लीट हो चुकी है और करना पड़ेगा, फोर और सिक्स लगाने पड़ेंगे।
કે ફૂલોને અત્તરનું પદ પામવાને ઉકળતી કળીમાં ઉકળવું પડે છે. થવા વાંસળી વાંસના ટુકડાને આખા શરીરે વીંધાવવું પડે છે. આજે ચતુર્વિધ કાર્યક્રમ જેનું આયોજન આપણે કર્યું
નીરવભાઈ મહેતા સાહેબ, લીલાબેન જાની તથા મંચસ્થ તમામ મહાનુભાવોને મારા વંદન કરું છું.
છે, ભોજન લઈને જ આપણે ઘરે જવાનું છે. મળી ચૂક્યું છે. પ્રાર્થના
ઝળહળે અનંત અવિનાશી શીલવાન, ધૈર્યવાન, શિક્ષણ પ્રેમી, ઉદારશીલ, સૌમ્ય મૂર્તિ, જેમનું મુખારવિંદ હંમેશા સદાય હસતું હોય એવા અને જેમનામાં હંમેશા આદરભાવ પ્રગટ થતો રહ્યો છે એવા ચિરંજીવ શ્રી નવીનચંદ્ર જે મહેતા સાહેબ ઉર્ફ જેમનું લોકલાડીનું નામ બાબા કાકાના હુલામણા નામે ઓળખાતા એવા અમારા આપણા સૌના નગરજનોના નગર શેઠ શ્રી નવીનચંદ્ર જે મહેતા સાહેબની યશસ્વી સુવર્ણમય યશગાથા હું રજૂ કરું છું. તો રામ ભજ, ભાગ્ય બડા તો રામ ભજ, વખત બડા તો કછું દે, વખત બડા તો કછું દે, અક્કલ બડી તો ઉપકાર કર, અક્કલ બડી તો ઉપકાર કર, દે ધર્યાના ફળ એ, દે ધર્યાના ફળ એ. અઠ્યાસી વર્ષની તેઓની સુદીર્ઘ જીવનયાત્રા ઈશ્વરની અનુપમ અવિસ્મરણીય આપણા સૌના માટે જીવનદીપ ઉજાળનાર પ્રદીપ તરીકે પ્રગટ્યા છે.
ફરકી રહી છે આજે હજુ પણ ધજા તમારી. તો આવા પવિત્ર અને પાવન પ્રસંગે પરમ પૂજ્ય નવીનચંદ્ર જે મહેતા જેમના સુપુત્ર નીરુભાઈ અહીં હાજર છે, તો આજના પ્રસંગને અનુરૂપ બે શબ્દો.
અને ભાઈએ બધું ઘણું બધું કાકા વિશે કીધું છે, એટલે અમને તો બહુ ગૌરવ છે. અને અમે અમારા કાકાના જે સ્કૂલ માટે અને સમાજ માટે એ કરતા, અમે એના પથ ઉપર ચાલીએ અને એમને અમે ફોલો કરીએ અને આવા સારા સારા કામો અમે લોકો કરતા રહીએ. અને વિશેષ તો આપણે એજ્યુકેશન માટે અમને લોકોને તો ખૂબ રસ છે. મને, મારા હસબન્ડને, મારા નીરવભાઈને, અમારા આખા કુટુંબને એજ્યુકેશન પ્રત્યે બહુ પ્રેમ છે.
ને એક જ શબ્દ અને એક જ, મારે તમારો ટાઈમ નથી લેવો, પણ એક જ કહીશ કે આપણી બધાની પાસે મોબાઈલ છે અને કાલના આજના ન્યૂઝપેપરમાં તમે વાંચ્યું હશે, એ જે ઘટનાઓ ઘટી છે એ ઘટનાઓનો આપણે પુનરાવર્તન, અને અહીંયા જે સ્ટાફ છે એ ડેડિકેટેડ ટુ you, એટલે કે તમારી પ્રત્યે સમર્પિત છે, પોતાનું લોહી આપીને.
એક પિતૃવંદના કાર્યક્રમ કર દરેક વિદ્યાર્થી મિત્રો ઉપયોગ જ કરશું. પરમાર વિવેક સરવૈયા સુરેશ સંભળાવવી જોઈએ. યાદ આવે છે ત્યારે આ રસ્તા સૈયદ અફજલ અને ચાવડા સાથે જોડાવા વિનંતી કરું છું. ભારતનો એક યુવાન બાજી જીતી ગયો છે અને જેણે સમગ્ર વિશ્વમાં આપણા દેશનું નામ રોશન કર્યું છે. આવી ચેસ સ્પર્ધાના એલડી મુની હાઈસ્કૂલના પણ ત્રણ વિદ્યાર્થીઓ છે, જેમાં ખૂબ ખૂબ અભિનંદન. દિવસોથી બેડમિન્ટન વિખ્યાત એવા અભિનંદન. એમાં તૃતીય ક્રમે આવે છે દેશમુખ સાહેબ, ધોરણ બાર, નાનકભાઈ જયમીન કે બોરસણિયા મેદાનમાં માન્ય ખ્યાતિબેનને કારેલિયા જય કિશન કરે ભાગ લીધો હતો. શનિવારે ધોરણ દસ એસએસસી બોર્ડમાં શાળામાં સિહોરમાં પ્રથમ આવ્યો હતો અને બીજું એ કે બે હજાર ત્રેવીસ ચોવીસમાં આ વિદ્યાર્થી દર વર્ષે લેવાનારી હરિદ્વાર શાંતિકુંજ તરફથી કરો કે વિદ્યાર્થીને આ ઉપરાંત જગમોહનભાઈ મહેતાને તમારા વાલી સાથે પહોંચી.
સુપરવાઇઝર પહેલા એક જ વાત કરું કે જે જે લોકો પહેલો નંબર, બીજો નંબર, ત્રીજો નંબર આવ્યા છે એ લોકોને ખૂબ ખૂબ અભિનંદન. પણ
ખરેખર જીત કોની થઈ છે? જે લોકો વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે એ બધાની જીત થઈ છે, અને જે ભાગ નથી લીધો એ બધા હારી ગયા. બધા વિદ્યાર્થીઓ જેને જેને ભાગ લીધો છે એ બહુ ભાગ લેવો, અહીંયા સ્ટેજ ઉપર ઊભું રહેવું એ બહુ કઠિન વાત છે. પછી અત્યારે જેની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે આજે એક આયોજન કર્યું છે, એ જેમને આયોજન કર્યું છે, જેમને વિચાર આવ્યો છે, એમને ખૂબ ખૂબ અભિનંદન. બાબા કાકા ને આ સિહોરમાં નગર શેઠનું બિરુદ મળ્યું છે.
તમારા સાથે જોડાયેલો છું ત્યારે મને એમ થયું કે પંદરમી ઓગસ્ટે તમે જે શિસ્ત અને સંયમ જાળવ્યા હતા એ મને હંમેશા યાદ રહેશે એવું મેં કીધેલું. ફરી આજે જ્યારે અંદર બેઠા છીએ ત્યારે જ્યાં સંસ્કારનું સિંચન થતું હોય એવી જગ્યાએ આપણા સંસ્કારને અનુરૂપ, વિદ્યાર્થીના જીવનને અનુરૂપ શિસ્તનું પાલન કરીએ એવી તમારી પાસેથી અપેક્ષા છે. ઘણો સમય થયો છે, તમે બધા આજના આ કાર્યક્રમમાં જેને યોગદાન આપ્યું છે, જેણે આયોજન માટે સૂચન કર્યું છે, એવા નગરશેઠ પરિવારનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આજે વિવિધ કાર્યક્રમ જે કરવામાં આવ્યા, ઘણા બધાએ ઉત્સાહથી ભાગ લીધો અને એમાં સફળ થયા હોય અને વિશેષ આનંદ હોય. મારું એક સૂચન છે શાળા પરિવારને કે જે જે આમાં વિદ્યાર્થીઓ બહેનો જે વિજેતા થયા છે એની પાસેથી તમે એવા સૂચન મગાવો, મેળવો કે ભવિષ્યમાં આપણે આથી વધારે સારું શું કરી શકીએ. શિક્ષણ તો જરૂરી છે જ, પણ માત્ર શિક્ષણથી બધું સિદ્ધ થતું નથી. એવા સંજોગોની અંદર ઇતર પ્રવૃત્તિમાં હમણાં તમે જે છાપામાં વાંચ્યું છે, ચેસનો આપણો દુનિયાનો ચેમ્પિયન મુકેશ ડી મુકેશ ગુકેશ. તો જો એણે દુનિયામાં ડંકો વગાડ્યો. એ સ્પર્ધા તમારી પાસે અહીંયા પણ આવી છે.
ફોટોગ્રાફર મિત્રો, શાળા પરિવારના ભાઈઓ બહેનો, વહીવટી સ્ટાફ મિત્રો, વિદ્યાર્થી ભાઈઓ બહેનો, તેમજ ખાસ જે કાર્યક્રમનું સંચાલન કરનાર છે સતીશભાઈ મકવાણા અને જિગ્નેશભાઈ વ્યાસ સાહેબ, આપ સર્વનો the sihor education society અને શ્રી એલ.ડી. મુની હાઇસ્કુલ શાળા પરિવાર વતી આજના આ કાર્યક્રમમાં આપ સર્વે ઉપસ્થિત રહ્યા અને આપનો કિંમતી સમય ફાળવ્યો એ બદલ સમગ્ર શાળા પરિવાર વતી આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.
કે રિશ્વત નહીં લે, જ્યારે મારા ભારતની પ્રત્યેક મા બહેન કે દીકરી નિર્ભય હશે, ત્યારે મારા ભારતમાં કોમી એકતા હશે, ત્યારે મારા શ્રેષ્ઠ ભારતનું સપનું સાકાર થશે. આ પરથી એ પંક્તિઓ યાદ આવે છે કે જહાં नहीं होगी अन्न समस्या और भूख का रोना, हरियाली से लहराएगा जिसका कोना कोना, जय जयकार जहां पर होगा श्रम का और किसान का, मैं तो देख रहा हूँ सपना एक ऐसे
ડાયાબિટીસ, કેન્સર અને હૃદયરોગ માટે મક્કમ સારવાર.
ભારતનું સપનું સાકાર કરી બતાવશે. અંતમાં બસ એટલું જ કહીશ કે मैं तो देख रहा हूँ सपना एक ऐसे हिंदुस्तान का, मैं तो देख रहा हूँ सपना एक ऐसे हिंदुस्तान।
રાષ્ટ્રીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષાનું આયોજન થાય છે. એમાં સમગ્ર શિહોરમાં નહીં, સમગ્ર જિલ્લામાં, ભાવનગર જિલ્લામાં રાજ્ય કક્ષાએ આ વિદ્યાર્થી પસંદગી થઈ હતી અને રાજ્ય કક્ષા સુધી આ વિદ્યાર્થી પસંદગી પામેલો પરીક્ષા.